તો મિત્રો, અમે જઈએ છીએ રંગાઈપુરાના મેળામાં. ચલો તમને પણ બતાવીએ મેળો.
ઓ મિત્રો, મેળો નજીક આવી રહ્યો છે.
હા, મેળો જોવાની બહુ મજા આવશે.
હા, ચલો.
તો ફાઇનલી મેળો આવી ગયો છે. ચલો તમને બતાવીએ. પહેલી જ પકોડીની લારી મેળામાં.
તો મિત્રો, પકોડીની લારીથી શરૂ થઈ રહી છે.
હા, એનો માટે તો આગળ ના આગળ જ રહે છે આ બધા.
સ્વરાજ લેપટોપ ના માલિક છે ભાઈ.
હા, એ જ આપણને બધું રિયાઝ છે. રમકડા એમના જોડેથી જ આપણે લેવાના છે. હા, જો દર્શક
વિપુલ, ફોન નું કવર લેવું છે?
કવર જો, નાના નાના રમકડા. હા, રાહુલ ટેટુ પડાવ, રાહુલ ટેટુ.
તો મિત્રો, અમે મેળામાં તો ફાઇનલી આવી ગયા છે. અત્યારે પબ્લિક તો તમને બહુ દેખાશે નહીં, કેમ કે અમે બહુ વહેલા આવી ગયા છે. પબ્લિક રાત્રે બહુ હોય છે, તો રાત્રેનું સીન કદાચ જો અમે રહીશું અહીં ગાડી તો તમને બતાવીશું. ચલો આગળ.
આવું ટેટો દોરાય તો ભાવ તો પૂછશે. શું કાકા, ટેટો દોરાવું છે? શું બનાવું? ADVENTURE BOYS RANGAIPURA એવું લખાવું છે.
થઈ જાય ઓરિજિનલ 200 રૂપિયા ઇંચ.
ઓરિજિનલ 200 રૂપિયા.
હા,
બરાબર. દોરાવું છે ને? ભાવ અર્થો કોને કાકા?
બોલો, હેડો લગાવી બનાવી દઈએ.
મસ્ત છે. મસ્ત. હવે આગળ જઈએ. ટેટુ વાળાએ તો રાહુલભાઈ ને બહુ ભાવ કીધો એટલે રાહુલભાઈ પાછા પડી ગયા.
ભાવ સાંભળીને જ નાહી ગયા છે હવે.
હવે આગળ જઈએ અમે. હા, વિપુલ તાર રિક્ષા જો. એ રે રે જો,
વિપુલની નવી રિક્ષા.
નવી રિક્ષા. ખમણ વાળા.
યોગેશભાઈ ખમણ વાળા આયા. તો ફેમસ ખમણ છે યોગેશભાઈ ખમણ હાઉસ.
બનાવવાની જ નહીં.
ગરમા ગરમ પાપડી લોટ આવ્યો. ગણેશ ગરમા ગરમ પાપડી લોટ આવ્યો.
મેળામાં તો આપણે ફરતા રહીશું, પણ ગણપતિના દર્શન આપણે કરતા રહીએ. ગામનું ફેમસ મંદિર છે ગણપતિનું,
મંદિર છે. હા,
સૌથી મોટું ગણપતિનું મંદિર અમારું.
પેલું બોલી જઈએ બરાબર ને? આ ઊંચી બોલતો તો એ.
તો ફાઇનલી અમે મંદિરમાં આવી ગયા છે. આ અમારા રંગાઈપુરાનું મંદિર ગણપતિનું.
તો મિત્રો, અમે દર્શન કરીને મંદિરમાં બેઠા છીએ. હવે બહાર જઈએ છીએ, તમને બહાર બતાવી મળું.
એવું કહીએ.
એ ચના ચોર ગરમ.
તો હવે કઈ જવાનું છે આપણે?
હવે આપણે ગણપતિના મંદિરે તો દર્શન કરી લીધા, હવે આપણા કષ્ટભંજન દેવતા એટલે કે હનુમાન દાદાના મંદિરે જઈએ.
મંદિરે દર્શન કરવા જઈશું.
ચલો.
સેલ મત દે હારો.
ઓ, આ આપણા સબસ્ક્રાઈબર આવી ગયા.
સબસ્ક્રાઈબર આયા ભાઈ. તો મિત્રો
વગાડ વગાડ.
मेरे को नहीं आता यार बजाना।
ઓ મજા, હા મજા. રાહુલ ના બહેરા મારે કશું લેવું હે?
ના બસ હવે હું મારા બૈરા લઈને પાછો આવીશ.
હા, લઈને લઈને લિપસ્ટિક બિસ્ટિક લાલી લાલી બલી કરાવે.
નાના બૈરા લઈને હવે પાછો આવીશ.
તો મિત્રો, હવે પાન પણ લઈ લીધું છે, તમારે આવું હોય તો આવી જજો. આમાં કૂદવા જવું આપણે? આમાં કૂદવા જવું? રાહુલ, તો કૂદવા દેજે. પૂછીએ હવે આપણને કૂદવા દે છે કે નહીં. ચાલ જા રાહુલ, પૂછતા.
કાકા, અમને કૂદવા દેજો. હે, આઈ જઈએ, આઈ જાવ. એવું કઈ જવું છે?
આ ભાઈ ખોવાઈ ગયો હે મેરામ ભાઈ.
હા ભાઈ, ખોવાઈ ગયો છે.
તો અમારા બુવાજી રસ્તામાં મળી ગયા છે. કઈ જાઓ છો તમે?
અમારા સબસ્ક્રાઇબર છે, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, જોઈ શકો છો, પબ્લિક પણ હવે ધીમે ધીમે વધી રહ્યું છે.
હે મસ્ત ના એ ગાડી છે તો જઈએ તો હવે.
લાડો ભલાભાઈ થઈ ગયું. આવો ભલા થઈ. હું ભલાભાઈ આવી બનાવ્યો.
અમારા ભલાભાઈ જોઈ શકો છો. બધા વગર ચાલે પણ આ ચા વગર ના ચાલે.
મિત્રો, ભલાભાઈ અમને ચા આપી દીધી છે, અમારા સબસ્ક્રાઇબર છે.
ઉડાડ એકવાર.
હું કે અહીં કૂદવા જવાનું આપણે?
કૂદવા દેશે આપણને?
એ ભાઈ પૂછી કૂદવા દેશે
પૂછતાય છે.
ના કે ના કે.
ના કે મિત્રો, હવે ઘર તરફ જઈ રહ્યા છે હવે, કેમ કે પબ્લિક બહુ વધી ગયું છે. અને જો રાતનો સીન કદાચ અમે પાછા આવીશું બધા, તો રાતનો સીન તમને બતાવવાની કોશિશ કરીશું. અને આવો ને આવો સપોર્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Like, share.
Bell icon ચડાક.
Adventure boy.
Subscriber અમારા એક, અમારા સબસ્ક્રાઈબના એક મોટા સબસ્ક્રાઈબર છે આ. એમના બે બે આઈડી ચાલે છે, એ બે આઈડી માંથી સબસ્ક્રાઈબ કર્યા છે અમને. નહીં, તમારે કશું ખાવા નહીં?
ખાવાનું દાબેલી ખાઈએ, દાબેલી.
તમારે દાબેલી બાબેલી ખાવી નહીં?
દાબેલી ને આપણે સટ્ટો રમવા વાળા.
સટ્ટો રમવા.
ગ્રુપ છે રંગાઇપુરા.
ચાલુ જો સારું પેલું.